રાજકોટના ગાંધીગ્રામ પોલીસ મથક પર સોડા બોટલોના ઘા કરાયા. વહેલી સવારે બે બુકાનીધારી દ્વારા સોડા બોટલના ઘા કરવામાં આવ્યા. પોલીસને ખુલ્લેઆમ પડકાર ફેંકતા હોય તેમ સોડા બોટલના ઘા કરવામાં આવ્યા. પોલીસ મથક ઉપર જ સોડા બોટલના ઘા થતા કાયદો અને વ્યવસ્થાઓ પર સવાલ ઊભા થયા. હાલ ગાંધીગ્રામ પોલીસ મથક ખાતે ક્રાઇમ બ્રાન્ચની એલસીબી ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જો કે હજુ સુધી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન પીઆઈ નથી પહોંચ્યા. પોલીસ મથક ખાતે પીઆઈ સેજલ મેઘાણી નથી પહોંચ્યા. પોલીસ સ્ટેશન ખાતે હજુ ત્યાં તે પહોંચ્યા નથી.
કસમો ખાતી પોલીસ છે તે પણ હવે સુરક્ષિત નથી રહી. આપ મારી પાછળના જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ પાસે આવેલ જે ગાંધીગ્રામ પોલીસ મથક છે ત્યાં ક્યાંક ને ક્યાંક કહેવાય કે બુકાની ધારીઓએ આ પોલીસ સ્ટેશનને બાનમાં લીધું હતું. ગઈકાલ જે કહેવાય મોડી રાતના સમયે જે બે બુકાની ધારીઓ દ્વારા જે ક્યાંક ને ક્યાંક કહેવાય કે આ જે પોલીસ સ્ટેશન છે તેમાં સોડા બાટલીઓના ઘા કરી અરાજકતા ફેલાવી હતી, આતંક ફેલાવ્યો હતો. રાત્રિના સમયે જે ઇન્વેસ્ટ સ્ટાફ હોય છે, જે પોલીસ સ્ટાફ હોય છે તે અંદર કામ કરી રહ્યો હતો, ત્યારે ક્યાંક ને ક્યાંક બે બુકાની ધારીઓ જે કહેવાય તે આવ્યા હતા અને જે કહેવાય પોલીસ સ્ટેશનની અંદર જે સોડા બાટલીઓના ઘા કરવામાં આવ્યા હતા. કોણ છે આ બુકાની ધારીઓ તે હજી પોલીસમાં સ્પષ્ટ નથી થયું. ત્યારે હું અન્ય બાજુના એક દ્રશ્યના તમને દ્રશ્ય દેખાડવા માંગીશ કે જ્યાં અત્યારે સોડા બોટલીઓ બાટા સોડાની જે બોટલો છે તેના ટુકડા અને સોડા બોટલો પણ જોવા મળી રહી છે. સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અત્યારે જે આ સોડા બોટલો છે તે અહીં પડી છે, જે કટકાઓ છે તે અહીં વેરવિખેર છે. ત્યારે મહત્વની બાબત એ છે કે જે કહેવા રાજકોટની જે પોલીસનું જે એક નામ હતું કે જે ગુજસી ટોક સહિતની જે કાર્યવાહી કરે છે, થોડા જ દિવસ પહેલા જે ગેંગવોર થઈ હતી, ગેંગવોરમાં ત્રણ જેટલી જે ગેંગો છે તેને પકડીને જેલના સળિયા પાછળ ધકેલી હતી, ગુજસી ટોક સુધીની કાર્યવાહી કરી હતી. ત્યારે થોડા દિવસ આજથી બે ત્રણ દિવસ પહેલા કે અથવા અથવા તો ચાર પાંચ દિવસ પહેલા એક આર ફિટનેસ નામની જે દુકાન છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક કહેવાય કે બે ત્રણ શખ્સો દ્વારા રાત્રિના સમયે સોડા બોટલના ઘા કરી અરાજકતા ફેલાવવામાં આવી હતી. ત્યારે તે તેમનું પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે જે પોલીસ જ જો સુરક્ષિત નથી તો હવે પ્રજા કોની પાસે ન્યાય માંગવા જશે? ત્યારે હાલ અત્યારે સમગ્ર મામલે કહેવાય કે રાજકોટની સમગ્ર પોલીસ છે તે એક થઈ છે અને જે બુકાની ધારીઓ છે તેને ગોતવા ચક્રો ગતિમાન કર્યો છે, તજવીજ હાથ ધરી છે. ત્યારે જોવું રહ્યું કે હવે રાજકોટ પોલીસ છે તે પોતાની આબરૂ બચાવવા માટે જે આબરૂના ધજાગરા ઉડ્યા છે તેને બચાવવા માટે હવે આવા બુકાની ધારીઓને પકડે છે કે પછી એને છાવરે છે. કેમેરામેન હાર્દિક મોરણિયા સાથે પ્રતિક લીંબાણી, India news.